છે. પૈસાની બચત કરતા શીખો, બીજા સમાજોમાંથી શીખો. બળદેવજીએ બહુ વાત કરી. હું એ જ વિસ્તારમાં ધારાસભ્ય છું બળદેવજી, જ્યાં સરદારધામ છે, જ્યાં ઉમિયાધામ બની રહ્યું છે, જ્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બની રહી છે મોટી, જ્યાં ચૌધરી સમાજની મોટી સંસ્થા બની રહી છે, જ્યાં રબારી સમાજનું મોટું ભવન છે. તમામ સમાજની સંસ્થાઓ ત્યાં છે. આજે તમને એક દાખલો આપું. આનંદીબેન મુખ્યમંત્રી બળદેવજી અને અમે મળવા ગયેલા તો બેને એવું કીધું મને કે અલ્પેશ, હું આવતીકાલે સીજી રોડ ઉપર સેન્ટ્રલ એસી છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની છે. સેન્ટ્રલ એસી સીજી રોડ ઉપર. અને એ વખતે સીજી રોડ મોંઘું હતું બહુ. તો મેં પૂછ્યું સારું કહેવાય બેન. મને કે પૂછતો ખરો કયા સમાજનું? દરજી સમાજનું. દરજી સમાજના છાત્રાલયનું કે હું ઉદ્ઘાટન કરવા જવાની છે. હવે મને કે બીજો સવાલ તને કરું, પૂછ મને કે આ જગ્યા ક્યારે લીધી તે લોકોએ? 1943માં દેશ આઝાદ થયો પહેલા એમણે શિક્ષણ માટે જગ્યા લીધેલી ત્યાં. તો આપણું તો આ બધું જ આપણું હતું. હજુ સમય નહીં ગયો. તમને એવું કહે કે આગેવાનો થાકી જાય, આ સમાજમાં દાતાઓ નહીં મળે, બળદેવજી દાન નહીં આપી શકે. એનું કારણ છે કે આ દેશ આઝાદ થયો ત્યારે તમામ લોકોએ પોતપોતાની દિશા પકડી લીધી. કોઈએ શિક્ષણ તરફ ભાગ્યા, કોઈ પરંપરાગત વ્યવસાય તરફ ભાગ્યા. આપણને એવું હતું કે આટલી મોટી જમીનો છે, ક્યાં ખૂટવાનું છે, આ જાગીરી ક્યાં જવાની છે. એટલે આપણે શિક્ષણ એને અપનાવ્યું, અંધશ્રદ્ધા નામે દારૂ બાજુ વળી ગયા, આપણે ધંધા રોજગારે ના કર્યા. અને એના કારણે આજે આટલા વર્ષો પછી પણ શિક્ષણ અપનાવો, શિક્ષણ અપનાવવાની વાત કરવી પડે છે. પણ જાગ્યા ત્યાંથી સવાર શિક્ષણ તરફ વધવું જ પડશે અને આપણી સંસ્થાઓ બનાવવી જ પડશે. અને કોઈ એક સંસ્થા, કોઈ એક વ્યક્તિથી કંઈ નહીં થાય, આખા સમાજે આમાં આગળ આવવું પડશે. આખો સમાજ જોતરાય તો જ કામ થાય. બાકી વિચારો ગમે એટલા મૂકશું તમે અપનાવશો નહીં તો મતલબ નથી. એટલે વિચારોના વાવેતર અને વિચારોનું વાવેતરનું સિંચન આપણે બધાએ કરવું પડે. આજે આ સમાજે ખાલી વ્યસનો છોડી દે ને તો 50% તકલીફો દૂર થઈ જાય. અને આપણે બધા વ્યસનમુક્ત જમાઈ ઓધવા જઈએ છીએ, પણ ઘરમાં આપણો નબીરો વ્યસનમુક્ત નથી તો એ બીજાનો જમાઈ નહીં બનવાનો. તમારે વ્યસનમુક્ત જમાઈ જોતો હોય ને તો વ્યસનમુક્ત જમાઈ આપવો પણ પડશે. અને જેને મા બાપ, દીકરા દીકરી, ભાઈ બાંડુ, કુટુંબ કબીલા માટે પ્રેમ હોય ને એ તો ક્યારેય નશો નહીં કરે. આજે અહીંયા બધા આગેવાનો બેઠા છે. આ આગેવાનો તમે બનાવ્યા છે, અમને બધાને બનાવનાર તમે છો. મને દેખાય છે કે તમને હરખ છે આ આગેવાનોને જોઈ અને તમને પણ હરખ આવે છે. આવે છે ને હરખ? તો આ જે હરખ આવે છે એને વધારે મજબૂત કરવા માટે સમાજે એક રહેવું જ પડે. બીજા સમાજોમાંથી શીખવું જ પડે. જે સમાજો આગળ આવ્યા એ સમાજોની ઈર્ષા ના થાય. જે સમાજો આગળ આવ્યા તો એમાંથી પ્રેરણા લઈને આપણે કઈ રીતે આગળ આવવું એની વાત કરવી જ પડે. રાજનીતિ તો કરવાના, એનું કારણ છે આ સમાજ પહેલેથી સત્તા સાથે, રાજનીતિ સાથે જોડાયેલો છે.
સત્તા ઉપર હતું. અને આ એ ગામ છે કે આ ગામમાં તમારા બાપને પૂછ્યા વગર પોલીસે પગ નથી મૂકી શકતી, એટલો વટ હતો તમારા બાપનો. કેમ હતું? તો કે તમામ સમાજોને સાચવતા, બીજા સમાજોને ઓથ આપતા, બીજા સમાજોનું રક્ષણ કરતા, બીજા સમાજોને તમામ પ્રકારની મદદ કરતા, અને એટલે આપણું નેતૃત્વ એ સ્વીકારતા. પણ સમયાંતરે આપણે વ્યસનોમાં પડ્યા, આપણે જ ભક્ષક બન્યા, એટલે પરિસ્થિતિ બદલાણી. હજુ પણ સમય ગયો નથી, હજુ પણ આટલી મોટી વસ્તી છે, તો તમામ સમાજો સાથે રહો, બીજા સમાજોને પ્રિય બનો, બીજા સમાજોને પોતાની સાથે રાખો. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જશે. તમામ સમાજોને સાથે રાખવા પડે. અને રાજનીતિમાં જ્યાં તમને જે યોગ્ય લાગે ત્યારે કરજો, પણ અહીં મંચ ઉપર જ્યારે બધા ભેગા થાય ત્યારે રાજકીય આગેવાનો ભેગા થાય એના કરતા સામાજિક આગેવાનો ભેગા થાય છે, આ વાત કરજો. બીજું આપને એ કહું કે આટલો મોટો સમાજ ભેગો થાય અને મારા જેવો એક જણો અવળી વાત કરીને બધું તોડી નાખે, ભેગું કરતા વાર લાગે છે, તોડતા એક મિનિટ થાય. એટલે આપણે બધાએ જ્યારે ભેગું કરીએ છીએ ત્યારે એને ભેગું કરીને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની. તમામ લોકો રાજકીય વાત કરે. આ ગેનીબેન અને સ્વરૂપજી અહીંયા આપણા સમાજની બેન સંસદ બનીને બેઠી છે ને આજ સ્વરૂપજી ઉભા થો, બે ઉભા થો. આ બે આજે આપનાર બન્યા છે, આ મંત્રી બન્યા છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. એ શું આપશે શું નહીં એ તો આવશે, એમાં ના પડો. પણ આપણે છે ને બીજા ગામમાં સરપંચ જઈને સાહેબ કહીએ છીએ ને આપણા મંત્રીના સાહેબ ના કહીએ ને, આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બળદેવજી સાચું ખોટું? તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈના મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને, પણ આવા 10 આવી જશે ને તો આ સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે અલ્પેશ ઠાકોર કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો. મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી, ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જે શૈક્ષણની ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો. સમાજ શિક્ષણ તરફ જાગ્યો છે. ચંદનભાઈએ કહ્યું ને કે 1500 શિક્ષકો, તમે ગણતરી તો કરજો, છેલ્લા 10-15 વર્ષમાં કેટલા સરકારી કર્મચારીઓ આવ્યા, કેટલી પ્રાઇવેટ નોકરીઓમાં આવ્યા. પણ આ જે ભૂખ છે, આ ભૂખને વધારે મજબૂત કરવાની જરૂર છે. બળદેવજીને અભિનંદન આપું કે એમણે દીકરાને LLM કર્યો અને દીકરીને કેનેડા ભરવા મોકલી, દીકરીને એકલી મોકલી, એને ઘરે દીકરી છે. મને નવાઈ એ લાગે બળદેવજી કે આપણે બધા અહીંથી માણસાવાળા, ધમેડાવાળાને અમદાવાદ મોકલવું હોય ને તો એના મા બાપ એવું કે ના, મારો છોકરો દુબળો પડી જાય. તો આમની દીકરી એકલી ત્યાં રહે છે કેનેડામાં.
પાણી, અરે પાણી એ તો હવે જૂનો, મારે એમાં નહીં કહેવું. તમે કલ્પના કરો, આ ધવલસિંહ એમની દીકરી ઉદયપુર ભણે છે, દર રવિવારે જાય, અઠવાડિયામાં એકવાર એક એમના ઘરના ત્યાં જોવા જતા હોય. મન નવાઈ લાગે સાહેબ, આ માણસ, આ ધમેડાની બહાર માણસા છે, માણસાની બહાર ગાંધીનગર, અને ગાંધીનગરની બહાર ગુજરાત, અને ગુજરાતની બહાર આ દેશ, અને આ દેશની બહાર આખી દુનિયા છે. મન નવાઈ લાગે કે આપણે પાટીદાર સમાજની વાત કરીએ બળદેવજી, તો સૌથી પહેલા પાટીદાર જે અમેરિકા ગયા એને ધન્યવાદ આપવા પડે. એના મા બાપને કાઠું નહીં પડ્યું હોય, એ એમના દીકરાને પ્રેમ નહીં કરતા. વહાણમાં યસ, અને તેમ છતાં ત્યાં ગયા પોતાની ચિંતા કરીને, પોતાની ચિંતા સાથે સમાજની ચિંતા કરીને ગામની ચિંતા કરી. આપણે દીકરા દીકરીઓને બહાર ભણવા મોકલવા પડશે, કમાવા મોકલવા પડશે. જેણે ગામ છોડ્યું કમાવા માટે, ભણવા માટે, બધા જ લોકો આગળ છે. જેણે વતનને દેશ છોડીને બહાર ગયા એ બધા જ લોકો સક્સેસફુલ થયા છે. ક્યાં સુધી ત્યાંના ત્યાં જ પડી રહેશું? આપણે બધાએ સામૂહિક સથિયારો આ પુરુષાર્થ કરવો પડશે. એકલા થાકી જઈશું, પણ તમારે જે વિચાર અહીંથી મુકાય છે, કારણ કે અમે વિચાર એટલે મૂકીએ છીએ, ફરીએ છીએ, તકલીફો દેખાય છે, એ તકલીફો દેખાય છે ને એટલે તમારી વચ્ચે વાત મૂકીએ છીએ. હું ધમેડા ગામ અને માણસા તાલુકાના તમામ આગેવાનોને ખરેખર અભિનંદન આપું કે આજે આ સમાજનું શ્રેષ્ઠ નેતૃત્વ જેમ તમે જ મોટા કર્યા છે. અને મને ઘણીવાર એવું લાગે, હમણાં બેને, ધવલસિંહે, જગદીશભાઈએ, ભરતજીએ બધાએ વાત જગદીશભાઈ કરવાના છે, પણ જે વાત એક આગેવાનને તૈયાર કરતા ચંદનભાઈ બહુ વાર લાગે છે. આ સમાજ તમે જે આગેવાનને તૈયાર કરો છો ને, 25 25 30 30 40 40 વર્ષે એક આગેવાન તૈયાર કરો છો, અને આગેવાન તૈયાર કર્યા પછી એની નાની મોટી જો ભૂલ થઈ ગઈ, એક ઝાટકે પતાવી દઈએ છીએ આપણે. આ ના કરો. તમે એક આગેવાન તૈયાર કરો છો તે આગેવાનને મદદ કરતા શીખો, અને મદદ ના કરો તો કઈ નહીં, પણ વિરોધ ના કરો. બીજું, જે કોઈ દાતાઓ છે, આ દાતાઓનો આભાર જ માનો. સાહેબ, દીકરો રડે ને તો ચોકલેટ નહીં આપી શકતા આપણે, 10 રૂપિયા નહીં આપતા આપણે. તો જે દાન કરે છે, આજે જમણવારના જે દાતા છે, જેમણે આટલું બધું આયોજન કર્યું, એ બધા જ દાતાઓને હું વંદન કરું છું. જે સારું કરે છે એને આગળ લઈ જાઓ. અમે નક્કી કર્યું છે ભાઈ, અમારે કોઈ નેગેટિવ બાબતોમાં નહીં પડવું, નકારાત્મક બાબતોમાં નથી પડવું. થાય તો સારું કરવું છે, ના થાય તો ઘરે બેસી રહીશું. બહુ ક્લિયર કટ વાત છે. બધી આવું જ ને, જેટલું કરશું એટલું સારું કરવાનો પ્રયત્ન કરશું, બાકી ના થાય તો ખામીઓ કાઢવા નહીં નીકળવી. આપણે કોઈ પૂર્ણ પુરુષોત્તમ નથી.
ખામી તો બધામાં હોય, પણ તમે ખામી જોશો તો ખામી જ દેખાશે અને ખૂબી જોશો તો ખૂબી દેખાશે. તમારી જોવાની નજર એમાંથી સુધારવાની જરૂર છે. બધાએ ફરીથી અહીં બેઠેલા તમામ આગેવાનોને હું વંદન કરું છું અને આટલું સરસ આયોજન કર્યું, સમાજના શ્રેષ્ઠીઓને બોલાયા એ બદલ પણ તમારો આભાર. મેં જગદીશભાઈ, બળદેવજી, જ્ઞાનીબેન બેઠા છે, હમણાં હું પેલું કહું છું કે રાતે 3 વાગે ભેગા થઈશું. રાતે 3 વાગે સમાજ ભેગો કરવાની વાત કરું એટલે બધા કે રાતે 3 વાગે શું છે? બધા જાગી ગયા, અમારા વાળા ઊંઘી રહ્યા છે ને, અમને જગાડવા પડે કે દુનિયા ક્યાં પહોંચી ગઈ, દુનિયા ક્યાં પહોંચી ગઈ. એટલે તમારે પણ જાગવાની જરૂર છે. જાગો અને આપણે બધાએ ભેગા થઈને સમાજને મદદરૂપ થાવ. જેનાથી જેટલી મદદ થાય એ બધી જ મદદ કરીએ. અને 26 જાન્યુઆરી રાતે 3 વાગે ભેગા કરવાના છીએ, ત્યારે અમે બધા સામૂહિક બધા આ બધા જ આગેવાનો ફરીથી આમંત્રણ આપવા આવશું. કરશું કે આપી જ દઉં ભાઈ? 26 જાન્યુઆરી રાત્રે 3 વાગે આ સમાજની, પણ બેનની એક વાત મને બહુ જ ગમી કે બંધારણ તો બનાવીએ, પણ એ બંધારણ ગામ પૂરતું સીમિત રહે, ક્યાંક તાલુકા પૂરતું સીમિત રહે, કદાચ ગામમાં પણ મારા જેવું કે ભાઈ તમે બંધારણ બનાવ્યું, મને પૂછ્યું તું, ત્યારે એવું થાય કે આપણે આ શેના માટે આટલો બધો પ્રયત્ન કરીએ છીએ. એટલે આ સમાજનું સામૂહિક બંધારણ બને એની પણ એક વાત કરીએ. સાહેબ, હું રાધનપુર ધારાસભ્ય હતો બળદેવજી, ત્યારે ત્યાં આહિર સમાજ તેરસના દિવસે એક જ દિવસે, સાહેબ તમે તો ગયેલા છો, એમપી હતા એટલે એમને જોયેલું છે, એક જ દિવસે વર્ષમાં એક જ દાડે વિવાહ અને દરેક ઘરમાં 10, 15, 20, 25 જણાના ઘરે માંડવો બંધાઈને લગ્ન થતા હોય. હવે તમે કલ્પના કરો, આ ધમેડામાં એક જ દિવસે એક જ રાતે વણ જોયેલું તેરસનું મુહૂર્ત, 50 ઘરોમાં લગ્ન ચાલતા હોય તો તમે ખોટા ખર્ચામાંથી બચીએ કે ના બચીએ? ખોટા દેખાડાય ના થાય, કંઈ જ નહીં, એકદમ સાદગીથી. ત્યાં સોનું આપવાનો રિવાજ છે એમને, જે બચત થાય છે એનું સોનું આપે છે, જે કંઈ એમની ઈચ્છા શક્તિ પ્રમાણે આપે છે, પણ એકદમ સાદગીથી એ લોકો લગ્ન કરે છે. આપણે પણ જો એવું વિચારીએ કે આપણે એક નહીં તો વર્ષના 2 મુહૂર્ત નક્કી થાય, પણ એ અરે 10 કરો, પણ કંઈક કરો. આખો દાડો કોઈ આમ જતું હોય ને કોઈ આમ જતું હોય ને ધૂળ એટલી બધી ખાઈ જાય, એટલે આમાંથી બહાર નીકળો. અને આપણે એટલા બધા અંધશ્રદ્ધામાં ડૂબી ગયા છીએ બાપરે, અંધશ્રદ્ધા અને કુરિવાજો, આમાંથી બહાર નીકળો. હવે બહુ થયું, બહુ થયું હવે. એટલે બધાય ભેગા થઈને, હા, આ જગદીશભાઈનો તો અવાજે બેહી ગયો હવે. નટુજી, અહીંયા અમારા શ્રેષ્ઠીઓ બેઠા છે બધા, ત્યારે બધાને નમન કરું છું, આ સમાજને વંદન કરું છું. આ જ રીતે એક રહો અને મહેરબાની કરી અને આવા જાહેર મંચ ઉપરથી કોઈને આ હોદ્દો આપી દેવો જોઈએ, પેલું આપી દેવું જોઈએ એવું તો ના કરો. આ ભેગું કરતા વાર લાગે છે, આ ભેગું કરતા વાર લાગતી હોય ત્યારે કોઈ આ પ્રકારના નિવેદનો ના કરે. આવા નકારાત્મક નિવેદનોથી સમાજને ક્યારે ફાયદો નહીં થવાનો. તમારે તો અમેરિકાના રાષ્ટ્રપતિ થઈ જવું છે, કોઈ નહીં બનાવવાનું.
<laughs> આ રીતે વાત ના કરો. આવી આવી વાતો કરવાથી સમાજને કંઈ નહીં મળે, તમને કંઈ નહીં મળે, જે છે એમને પૂરા કરી દેશે. એટલે આ પ્રકારની વાતોમાં ના પડીએ, ખાલી ખુશ થઈએ, બોલી.